નામ રમણભાઈ ગુસાભાઇ ગામીત. આ જમીન મારી છે અને મેં લીધેલી છે. જે જમીનના અંદર આજે સીપીએમવાળા બળજબરીથી ઘૂસી જઈ નુકસાન કરેલ છે અને જે નુકસાન કરેલ છે જેનો ન્યાય મળવા વિનંતી છે. અને
ક્યારે આવું થયું છે?
આજે શનિવારે એ લોકો આવ્યા, રાજનભાઈ, પાઠકભાઈ, અને એ લોકોએ આ બળજબરી પૂર્વક અને કે પેલા નારાયણભાઈ કોન્ટ્રાક્ટર, એ લોકો આવીને બળજબરીથી જ્યાંથી હું ગાડી લાવતો હતો તે ટ્રેક્ટરના જગ્યાએ પર બી ખાડો ખોદી જેસીબી અને ટ્રેક્ટરથી આવીને ખેડ ખેડીને ઝાડવા રોપી ગયા છે અને ઝાડવા રોપીને નુકસાન કરેલ છે.
કઈ કંપનીવાળા છે?
સીપીએમ પેપર મિલવાળા જેઓ આવીને એ લોકોએ બળજબરી ઘૂસી ગયા છે. જે જમીન મારી માલકીની જમીન, આજે 43 વર્ષથી હું ખેતી કરું છું.
જી.